બાપદાદાની જમીન પર આધુનિક ખેતી, અને એ ખેતી એવી કે 1 વીઘા જમીનમાં ખેતી કરવાથી 4થી 5 લાખ રૂપિયાનો નફો કમાઈ શકો. આ અહેવાલ દરેક ખેડૂત માટે અમૃત સમાન છે. આ અહેવાલમાં દરેક ખેડૂત માટે પ્રેરણારૂપી ખેડૂતના દર્શન કરાવવાના છીએ અમે. એક એવા ખેડૂત જે ખાલી ખેતી નથી કરી રહ્યા, તે સ્માર્ટલી ખેતી કરે છે. પોતાનું રોકાણ એવી રીતે ખેતીમાં ગોઠવે છે કે નુકસાન જવાનો વારો જ ન આવે અને સરકારની યોજના તેમના માટે એક આશીર્વાદ છે. સરકાર કહે છે કે ખેડૂતોની આવક બમણી કરવાની છે. આ ખેડૂત સાચે પોતાની આવક બમણી કરી રહ્યા છે. નૂતન વર્ષમાં એક સંકલ્પ લેવાનો હોય છે, જે સંકલ્પથી તમારા જીવનમાં તમે જરૂરી બદલાવ કરો છો. આ અહેવાલ જે પણ ખેડૂત જોશે તેમને આવી આધુનિક ખેતી કરવાનો સંકલ્પ લેવાનું મન જરૂરથી થઈ જશે. એટલો ફાયદાકારક છે આ અહેવાલ. આવો બતાવીએ એક પ્રેરણારૂપી અન્નદાતાની સફળ ગાથા. દરેક ખેડૂત માટે આ ખેડૂત છે પ્રેરણા. પરંપરાગત જમીન પર આધુનિક ખેતીનો નવો પ્રયોગ. ડ્રેગન ફ્રૂટ અન્નદાતાને અપાવે છે સોનાનું ફ્રૂટ. વાત છે આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાના ખણસોલ ગામના ખેડૂત જીતેન્દ્રભાઈ પટેલની. જીતેન્દ્રભાઈ ડ્રેગન ફ્રૂટની ખેતી એવી આધુનિક રીતે કરે છે કે એમને 1 વીઘા જમીનમાં 4થી 5 લાખ રૂપિયાનો નફો થાય છે. સૌથી પહેલા તો એમને કેવી રીતે આઈડિયા આવ્યો આવી ખેતી કરવાનો એ તમને જણાવીએ.
ડ્રેગન ફ્રૂટની ખેતીની અંદર પહેલાં પહેલાં તો મને ખેતીનો વિચાર ત્યારે જ આવ્યો, કારણ કે મારો એક બિઝનેસ જુદો છે, પણ કોરોના સમય આવ્યો તો કોરોના કાળે ઘણું બધું શીખવાડ્યું. તો કોરોનાના ટાઈમમાં મને ખેતીનો વિચાર આવ્યો. તો ખેતીનો વિચાર આવ્યા પછી હું મારા મિત્રને મળી, ઉમેશ કબાડેને, અને અમે એક મોડલ બેઝ ફાર્મિંગ કરવાનું વિચાર્યું. તો પહેલાં જમીનનું સોઇલ ટેસ્ટિંગ કરાયું, પાણીનું પૃથ્થકરણ કરાયું અને પછી અમે short term, medium term, long term ત્રણ પ્રકારના અમે ક્રોપ કરવાનું વિચાર્યું. તો શોર્ટ ટર્મ ક્રોપની અંદર કોઈ પણ શાકભાજીની ખેતી, ફૂલોની ખેતી, મીડિયમ ટર્મની અંદર બાગાયતી ખેતી. તો બાગાયતી ખેતીની અંદર અમે ડ્રેગન ફ્રૂટ સિલેક્ટ કરેલું છે.
ગાય આધારિત પ્રાકૃતિક ખેતીના આધારે 14.5 વીઘા જમીન પર તેમણે ખેતી શરૂ કરી. એ પછી તેમણે શું કર્યું સાંભળો.
મેં અત્યારે ટોટલ 14.5 વીઘાની અંદર પ્લાન્ટેશન કરેલું છે. જ્યારે મને શરૂઆત કરી ખેતીની ત્યારે મેં પહેલાં 1000 પોલથી ડ્રેગન ફ્રૂટનું પ્લાન્ટેશન કર્યું હતું. બીજા વર્ષે બીજા 500 પોલ, ત્રીજા વર્ષે બીજા 500 પોલ અને આ વર્ષે બીજા 1000 પોલનું મેં પ્લાન્ટેશન કર્યું છે. એમ ટોટલ 3000 પોલ મારા ફાર્મની અંદર 14 વીઘાની અંદર છે. આ વર્ષે મને 100થી 110 રૂપિયાનો ભાવ મળેલો છે ડ્રેગન ફ્રૂટનો. લાસ્ટ યર 120થી 30-40 રૂપિયાનો ભાવ હતો.
પ્રથમ વર્ષમાં એક છોડ પરથી આશરે 3 કિલો, બીજા વર્ષે 5 કિલો, ત્રીજા વર્ષે 7 કિલો અને ચોથા વર્ષે તો 10 કિલો સુધીનું ઉત્પાદન મળે છે. આ ખેતી લગભગ 20 વર્ષ સુધી ચાલે છે, તો ખર્ચો પણ થતો હશે ને?
ડ્રેગન ફ્રૂટ એક વખત પ્લાન્ટેશન કર્યા પછી એ 20 વર્ષ ચાલતું હશે. એટલે એક વાર તમે ઇન્વેસ્ટમેન્ટ કરો પછી એ 20 વર્ષ સુધી ચાલતું હશે. હવે એના ખર્ચની વાત કરીએ આપણે તો એક વીઘાની અંદર 250 પોલ આવે છે. પર પોલનો ખર્ચો 1200 રૂપિયા છે. એટલે 250 ગુણ્યા 1200 એટલે 3 લાખનો ઇનિશિયલી કોસ્ટ છે. એક વખત આ ખર્ચ કર્યા પછી આપણે 20 વર્ષ સુધી એમાં કોઈ પણ જાતની ચિંતા નથી. ડ્રેગન ફ્રૂટના પ્લાન્ટેશનની અંદર ઇન્ટરક્રોપ તરીકે આપણે ફૂલોની શાકભાજીની ખેતી કરીએ છીએ તો એમાંથી આપણને ઇન્કમ મળી રહે છે, તો આપણો ખેતીનો ખર્ચ એમાંથી નીકળે છે અને ડ્રેગન ફ્રૂટનો આપણો ચોખ્ખો પ્રોફિટ રહે છે.
સરકાર પણ ડ્રેગન ફ્રૂટની ખેતી માટે ખૂબ સારી સહાય કરે છે. સાંભળો.
ડ્રેગન ફ્રૂટની અંદર સરકાર ખેડૂતોને ઘણી બધી સહાય કરી રહી છે. મેં પણ અત્યારે સરકારની સબસિડીનો લાભ લીધો છે. સરકાર 1 હેક્ટરની મર્યાદાની અંદર 3 લાખ રૂપિયા સબસિડી આપી રહી છે.
હવે તમારા ફાયદાની વાત, ફાયદો કેટલો થાય છે?
અત્યારે મારા ફાર્મની અંદર કાકડીનું હાર્વેસ્ટિંગ પ્લસ ડ્રેગન ફ્રૂટ અને ચંદન, તો આ ત્રણ જાતની ખેતી એટલા માટે કરેલી છે કે આપણું જોખમ વહેંચાય કે ભાઈ એક પાકની અંદર, ટૂંકા ગાળાના પાકની અંદર આપણને નુકસાન ગયું હોય તો ડ્રેગન ફ્રૂટનું છે, તો એમાં દર વર્ષે આપણે ચોમાસામાં એનું હાર્વેસ્ટિંગ આવે છે તો એમાં આપણને ઉત્પાદન મળે છે. એટલે આપણને ક્યાંકથી ક્યાંક મળી રહે છે. કોઈ વધારે વરસાદ પડી ગયો તો ટૂંકા ગાળાનો ક્રોપ આપણું નુકસાનમાં જાય, પણ બીજા પાકની અંદરથી આપણને એમાંથી વળતર મળી રહે છે અને ખોટ જવાના ચાન્સીસ નથી રહેતા. હું મારી પોતાની વાત કરું કે 4 વર્ષની અંદર મારા અનુભવની અંદર અત્યારે હું એક વીઘાની અંદરથી 4થી 5 લાખ રૂપિયાનો પ્રોફિટ કાઢી રહ્યો છું અને બહુ સરળ રીતે.
વાત એ જ છે કે જો ઈરાદા મજબૂત હોય અને ખેતીમાં નવીનતા અપનાવવામાં આવે તો જમીનમાંથી પણ સોનું ઉગાડી શકાય છે, જે જીતેન્દ્રભાઈ કરી રહ્યા છે. આશા રાખીએ કે અમારા આ અહેવાલથી ઘણા અન્નદાતાને આધુનિક ખેતી કરવાની પ્રેરણા મળશે અને તેમનું જીવન સુખમય થશે. Ghanshyam Patel, VTV news, Anand.